નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26/4/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3301થી 4371 રૂપિયા, કલોજી 1901થી 3771 રૂપિયા, સિંગદાણા 1221થી 1300 રૂપિયા, રાયડો 850થી 1071 રૂપિયા, એરંડા 621થી 621 રૂપિયા, ચણા 900થી 1096 રૂપિયા, અડદ 951થી 1461 રૂપિયા, મગ 1201થી 1691 રૂપિયા, ડુંગળી સફેદ 90થી 137 રૂપિયા, તુવેર 1000થી 1461 રૂપિયા, ધાણા 851થી 1601 રૂપિયા, સોયાબીન 731થી 826 રૂપિયા, લસણ 611થી 1301 રૂપિયા, મરચાં સૂકા 251થી 2201 રૂપિયા, તલ કાળા 3100થી 4050 રૂપિયા, તલ સફેદ 1550થી 2021 રૂપિયા, ઘઉં ટુકડા 401થી 661 રૂપિયા, ઘઉં લોકવન 492થી 530 રૂપિયા, મગફળી ઝીણી 801થી 1126 રૂપિયા, મગફળી 721થી 1411 રૂપિયા, કપાસ 1051થી 1541 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.